નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. પહલગામની ઘટના બાદ mahisagar પોલીસ સતર્ક. સરકારના અલ્ટિમેટમ બાદ ગેરકાયદેસર રહેતા લોકોની mahisagar પોલીસ શોધખોળ કરી રહી છે. ખાનપુર તાલુકાના કારંટા ગામમાંથી નવ વ્યક્તિની પોલીસ દ્વારા પૂછપરછ હાથ ધરાઈ. મૂળ કારંટાના, પરંતુ વડવા પાકિસ્તાન જઈ લગ્ન કરેલા, ત્યારબાદ વર્ષ બે હજાર દસમાં અહીંયા રહેતા, પરંતુ હાલમાં ભારતીયતાની ઓળખ ના હોવાથી શરૂ થઈ તપાસ. એક પુરુષ અને આઠ સ્ત્રીઓની હાલ બાકોર પોલીસ કરી રહી છે તપાસ. જન્મના દાખલા સિવાય ભારતીયતાનો કોઈ પુરાવો ના હોવાની પ્રાથમિક માહિતી. પાકિસ્તાની પાસપોર્ટ મળી આવ્યા, લોંગ ટર્મ વિઝા પણ એક્સપાયર થયેલા હોવાની પ્રાથમિક માહિતી. જોકે પોલીસ હાલ તો નવ લોકોની પૂછપરછ કરી રહી છે. કારંટા ગામમાં શોક જેવો માહોલ. ગેરકાયદેસર રહેતા નવ લોકોને હાલ નજરકેદ રાખવામાં આવ્યા છે. પોલીસ દ્વારા હજુ તપાસ ચાલુ છે. mahisagar જિલ્લામાં કુલ અગિયાર લોકો મળી આવતા નવ કારંટા અને બે બાલાસિનોર.